નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar_stree_kelavani_mandal અને visual_arts ના સંયુક્ત ઉપક્રમે natya_talim_kendra natya_pathનો પ્રારંભ કરાયો છે. Bhavnagar ના મુક્તાલક્ષ્મી મહિલા વિદ્યાલય કેમ્પસ ખાતે આવેલ krushnalal_sanghavi_balmandir_hallમાં પ્રારંભ થયેલ આ કેન્દ્રના ઉદ્ઘાટન કાર્યક્રમમાં યશપાલસિંહ ગોહિલ, મહેન્દ્રસિંહ પરમાર, આરુષિબેન ગણાત્રા, ધીરેન્દ્રભાઈ વૈષ્ણવ, જેપી મજમુદાર, નિમિતાબેન મહેતા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. natya_pathના પોસ્ટરને ખુલ્લું મૂકી તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું હતું.
એટલે આપણે બધા તરાઈવાળા છીએ એક રીતે અને શિખર શિખર કર્યા નથી કરતા, એવા કોઈ ખ્યાલથી આ એક સપનું જે બાળનાટ્ય પ્રવૃત્તિનું એક સપનું હતું, એ સપનું ફરી એક વખત અહીંયા પાણીની ઝારીથી ઉજરી ઉજરી રહેવાનું છે, એનો એક બહુ જ હરખ છે એવું સપનું જોનારા તરીકે. ઓગણીસ.
બધી રીતે કૌશલ્યો વિકસાવવા માંડ્યા અને એ રીતે થોડા સમય માટે એકાદ દાયકામાં ફરી નાટ્ય પ્રવૃત્તિ આરામ કર્યો Bhavnagar માં. સિત્તેરના દાયકામાં ફરીથી નાટ્ય પ્રવૃત્તિ શરૂ થઈ અને સારી એવી એનો વ્યાપ વધ્યો, એનો ઊંચાઈ પણ વધી અને ગુજરાત રાજ્યમાં, ગુજરાતની યુનિવર્સિટીમાં જ્યારે કાંઈ પણ નાટકની વાત આવે ત્યારે Bhavnagar હંમેશા શ્રેષ્ઠ તરીકે જે બહાર આવતું.
આ કાર્યક્રમમાં આમંત્રિતો તેમજ visual_arts ના સભ્યો હાજર રહ્યા હતા.